નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ખાલિસ્તાનને સમર્થન આપનાર કેનેડા સામે ભારતની લાલ આંખ, ભારતનું ભવિષ્ય માત્ર ભારતીયો જ નક્કી કરશે. કર્મચારીઓ એકાએક માંદગીની રજા પર ઉતરી જતા એર ઇન્ડિયન સેવા ઠપ, 70 ફ્લાઇટ કરાઈ રદ. કાળઝાળ ગરમીથી ગુજરાતીઓને મળશે રાહત, 12 અને 13 મેથી ગુજરાતમાં ઠેર ઠેર વરસાદી ઝાપટા. લોકસભા ચૂંટણી બાદ પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હવે કેન્દ્ર સરકાર આપશે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ મતદાન કરવા પણ ન ફરક્યા, કોંગ્રેસી નેતાઓએ આપી હતી સિકમી. વારાણસીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે ચૂંટણી લડવાની રેસ, નોમિનેશનના પહેલા દિવસે જ પડાપડી, બે લોકોએ ઉમેદવારી નોંધાવી. સરકારે લોકોને આપી રાહત, હવે 14 જૂન સુધી મફત આધાર કાર્ડ અપડેટ કરી શકશો. પહેલા આચાર સંહિતાના નામે વેક્સિન શીટ પરથી મોદીજીનો ફોટો હટાવ્યો, હવે માંગ ઘટાડવાના નામે કંપની રસી પાછી ખેંચવા લાગી. આકાશ આનંદને PM Modi અને યોગી સામે ટિપ્પણી ભારે પડી, માયાવતીએ ભત્રીજા પાસેથી મહત્વનું પદ છીનવી લીધું. ગાઝા યુદ્ધ વિરામ વાટાઘાટો માટે હમાસ અને ઇઝરાયેલનું પ્રતિનિધિત્વ મંડળ કેરો પહોંચ્યું. કળિયુગી કુપુત્રના કુકર્મથી કંપી જશો, કેનેડા ગયેલા દીકરાનું 40 લાખનું દેવું ન ભરી શકતા માતા પિતાએ કર્યો આપઘાત. સોમૈયા સ્કૂલના પ્રિન્સિપાલને હમાસનું સમર્થન ભારે પડ્યું, નોકરીમાંથી કાઢી મુકાયા. માલદીવને લાગ્યો મોટો ઝટકો, ભારતીય પર્યટકોની સંખ્યામાં થયો 42%નો મોટો ઘટાડો, હવે પર્યટન મંત્રી ઇબ્રાહિમ ફૈઝલે કરી આ ખાસ અપીલ. અનામતને લઈને લાલુ યાદવના નિવેદન પર ભાજપે નિશાન સાધ્યું, કહ્યું ભારત ગઠબંધન બંધારણ બદલીને મુસ્લિમોને આપશે અનામત. મધ્યપ્રદેશમાં પોલિંગ સ્ટાફની ભરેલી બસમાં ભીષણ આગ લાગતા અનેક ઈવીએમ બળીને ખાખ. બનાસકાંઠામાં યુવક નકલી સીઆરપીએફ અધિકારી બની બીજેપી તરફી મતદાન કરાવ્યાનો આક્ષેપ, ગેનીબેને કરી ફરિયાદ. પ્રિયંકા ગાંધીએ ભાજપ પર કર્યો આકરો પ્રહાર, કહ્યું પીએમ મોદીના શાસનમાં બ્રિટિશ રાજા જેવી સ્થિતિ. કોરોના પછી વધુ એક વાયરસનો કહેર, કેરળમાં વેસ્ટ નાઇલ વાયરસના ચેપના ઓછામાં ઓછા 10 કેસ નોંધાયા. હિંમત હાર્યું હમાસ, યુદ્ધવિરામની તમામ શરતો રાખી માન્ય, ઇઝરાયલ કરશે આખરી ફેસલો.
ગુજરાત યુનિવર્સિટી દ્વારા લેવામાં આવતી ટ્રિપલ સીની પરીક્ષામાં ગેરરીતિ કૌભાંડ બહાર આવ્યા બાદ પરીક્ષા બંધ કરી દેવામાં આવી. મુસ્લિમ દેશોની બેઠકમાં પાકિસ્તાને ભારત વિરોધ કરી ટિપ્પણી, કોઈ દેશનું ન મળ્યું સમર્થન. પાકિસ્તાનમાં મોંઘવારી આસમાને, દૂધના ભાવમાં વધારો થતાં 1 લીટર દૂધની કિંમત 210 રૂપિયા સુધી પહોંચી. ભારત સામે ઘૂંટણિયા પડ્યું માલદીવ, ચીન તરફી મુઇઝુ સરકારે ભારતીયોને કરી અપીલ. ચેક રિપબ્લિકની સુપ્રીમ કોર્ટે પન્નુ હત્યા મામલે નિખિલ ગુપ્તાના પ્રત્યાર્પણ પર લગાવ્યો રોક, અમેરિકાને લાગ્યો ઝટકો. કોરોનાના નવા પ્રકારે આખી દુનિયાનું ટેન્શન વધાર્યું, રસીના બૂસ્ટર ડોઝ લેનારાઓને પણ આ અસર થઈ રહી છે. બનાસકાંઠાને ટક્કર આપી 3 વાગ્યા સુધીમાં 58.05% મતદાન સાથે વલસાડ ગુજરાતમાં અવ્વલ, સરેરાશ 47.03% વોટિંગ. અમેરિકા અને યુરોપમાં મંદીના કારણે ડીટીસીએ રફ હીરાના ભાવ 2થી 3% સુધી ઘટાડ્યા. ઇન્કમટેક્સ હેઠળના સેક્શન 43BSની માન્યતાને પડકારતી ફેડરેશન ઓફ ઓલ india વેપાર મંડળીની અરજી પર સુનાવણી કરવાનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર. વ્લાદિમીર પુતિને ફરી એકવાર રશિયાના રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા, હવે 2030 સુધી સંભાળશે કમાન. શેરબજારમાં જંગી કડાકો, રોકાણકારોના 5 લાખ કરોડ રૂપિયા ડૂબ્યા, મિડકેપ ઇન્ડેક્સ 1300 પોઈન્ટ તૂટ્યો. એઆઈ એપ્સની મદદથી બનાવેલા ફોટો અને વીડિયો ગૂગલ પર શેર કરવા પર પ્રતિબંધ. લેઉવા પાટીદાર પત્રિકા કાંડ પર ખોડલધામથી આવ્યું નિવેદન, નરેશ પટેલે કરી સ્પષ્ટતા. હવે બેલ્જિયમ અને નેધરલેન્ડના વિદ્યાર્થીઓ પેલેસ્ટિનિયન તરફ વિરોધમાં જોડાયા. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 17મો હપ્તો થોડા સમયમાં રિલીઝ કરવામાં આવશે. દિલ્હી બાદ હવે અમદાવાદની ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની શીકમી, ધમકીભર્યા મેલ મળતા પોલીસ હાઈ એલર્ટ. સુરતમાં લેબગ્રોન ડાયમંડમાં ભાવ સ્થિર રાખવા માટે એલજીડી યુનિટના માલિકોની બેઠકમાં 15 દિવસનું ઉનાળુ વેકેશન રાખવાનો નિર્ણય. હિન્દુવાદી નેતાઓને ધમકી અને હત્યાનું ષડયંત્ર ઘડનાર મુખ્ય સૂત્રધાર મૌલવીના સુરત કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. અમરનાથ યાત્રા માટે હેલિકોપ્ટર બુકિંગ શરૂ, 20 દિવસમાં 2,38,000 લોકોએ કરાવી નોંધણી. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં તેજી સાથે ડબલ્યુટીઆઈ ક્રૂડ અને બ્રેન્ટ ક્રૂડના ભાવમાં વધારો. સેક્સ સ્કેન્ડલમાં સંડોવાયેલા સાંસદ ભાગેડુ પ્રજ્વલ રેવન્ના સામે જારી કરાઈ બ્લુ કોર્નર નોટિસ.
કેનેડામાં વસતા ભારતીયો માટે સારા સમાચાર, વાલીઓ અને દાદા દાદીને મળી શકે છે સુપર વિઝા. તીખું, તમતમતું અને મસાલેદાર વાનગી ખાનારાઓ ચેતી જજો. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે બે ફેક્ટરીઓમાંથી 15 ટન નકલી મસાલો ઝડપી પાડ્યો. અમિત જેઠવા હત્યા કેસમાં આજીવન સજા પામેલા પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી સહિત સાત આરોપીને નિર્દોષ ઠરાવતી હાઈકોર્ટ. રશિયાની સેના યુક્રેન સરહદ પર પરમાણુ હથિયારોની સાથે કરશે પ્રેક્ટિસ, પુતિને આપ્યો આ આદેશ. આખરે નિલેશ કુંભાણી સામે કોંગ્રેસની લીગલ સેલે ફોજદારી કાર્યવાહી માટેની કરી અરજી. આરઆરયુ ખાતે નિવૃત્ત થતા જુનિયર કમિશન ઓફિસર માટે કોર્પોરેટ સિક્યુરિટી મેનેજમેન્ટ કોર્સની મંજૂરી. હવે વિદેશમાં રહેતા ભારતીયો પણ ઇન્ટરનેશનલ નંબરથી કરી શકશે યુપીઆઈ પેમેન્ટ. ગાઝા યુદ્ધ પર મંત્રણાનો બીજો રાઉન્ડ સમાપ્ત, હમાસની ટીમ કરાર પર નેતૃત્વ સાથે પરામર્શ કરશે. ગુજરાત, એમપી સહિત આ રાજ્યોમાં ભીષણ લૂની ચેતવણી, તો આ વિસ્તારમાં ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર. વિશ્વની સૌથી મોટી ચૂંટણીના સાક્ષી બનવા 23 દેશોના 75 પ્રતિનિધિઓ ભારત પહોંચ્યા. પૂર્વ સીએમ ભૂપેશ બઘેલને મળી મોટી જવાબદારી. રાયબરેલીથી ભૂપેશ બઘેલને અમેઠીના અશોક ગેહલોતને નિરીક્ષક બનાવવામાં આવ્યા. કચ્છ અને મોરબી સીટ પર 3500 ક્ષત્રિયો ભાજપ વિરુદ્ધ મતદાન કરવા કાર્યરત રહેશે. આ અઠવાડિયે 300થી વધુ કંપનીઓ પરિણામ રજૂ કરશે. શેરબજારમાં એક્શન જોવા મળશે. ગીરથી ભાવનગર સુધી આવી પહોંચેલા સાવજોને નવું ઘર મળે એ માટે ભાવનગરના 409 ગામોમાં પાણીના પોઈન્ટ અને આફ્રિકા જેવા ઘાસના મેદાનોનું નિર્માણ કરવામાં આવશે. જામનગરમાં ક્ષત્રિયોના અસ્મિતા મહાસંમેલન બાદ 500 કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા.